વિજાપુર વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર દિનેશભાઈ તુલસીભાઈ પટેલ દ્વારા મામલતદાર કચેરી ખાતે એમનું ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું. આજે ફુલેરાથી મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જે રેલી સુંદરપુર, સરદારપુર, લાડોલ થઈને વિજાપુર કર્ણાવતી પાર્ટી પ્લોટ ખાતે આવી. ત્યાં કોંગ્રેસના ઉમેદવાર દિનેશભાઈ પટેલ દ્વારા જનમેદની સંબોધવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાજર રહેલ વિક્રમભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, તલત મહેમૂદ સૈયદ, તાબીજ અલી સૈયદ, અશોકસિંહ તથા કોંગ્રેસના મહાનુભાવોએ હાજરી આપી. દિનેશભાઈ પટેલ વતી જણાવવામાં આવ્યું કે વિજાપુરમાં હજુ વિકાસના ઘણા કામો બાકી હોવાથી પ્રજાના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે. આ સભામાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાયા હતા. તે પછી વિધાનસભા કોંગ્રેસના ઉમેદવારે વિજાપુર મામલતદાર સમક્ષ ઉમેદવારી ફોર્મ જમા કરાવ્યું. આ રેલીમાં મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રામાજી ઠાકોર હાજર રહ્યા હતા. વિજાપુરની સૌથી મોટી અને સૌથી લાંબી રેલી, જેમાં અંદાજે 800 ગાડીઓના કાફલા સાથે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અહેવાલ અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.
એમાં મારે બીજું કંઈ કહેવાનું નથી.
દિનેશભાઈ, જે વિજાપુરમાં ક્ષત્રિય સમાજના ગામોમાં ભાજપને પ્રવેશવા દેતા નથી, શું કહેશો એ બાબતે?
એ મને હજુ જાણ થઈ નથી આ વિશે, એટલે હું એમાં કંઈ કહી શકું નહીં.
હવે આપણે કયા મુદ્દા પર ચૂંટણીમાં જઈશું?
બસ પ્રજાની સેવા કરવાની છે. મુદ્દા તો ઘણા બધા છે. સેવા દરેક દરેક મુદ્દાની અંદર સેવા કરવાની છે. દરેક મુદ્દામાં સેવા કરવાનું આગળના લોકોનું બાકી છે. વિજાપુરનો કોઈ વિકાસ નથી. વિજાપુર તાલુકો આખા ગુજરાતની અંદર એવો તાલુકો છે કે એને તાલુકો કહેવો, સિટી કહેવું, શું કહેવું એ ખબર નથી પડતી. એ હું બતાવીને એમને બતાવીશ.
વિજાપુરમાં પાર્ટી ચાલે કે વ્યક્તિ ચાલે?
વ્યક્તિ ચાલશે, પાર્ટી બી ચાલશે અને બધા સહયોગો અત્યારે ભેગા થયા છે, એટલે હું ચાલવાનો છું એવું મેં નક્કી કર્યું છે. મારા મતદારો મને ચલાવવાનું નક્કી કર્યું છે.
થયો જ્યારે હું કાર્યાલયે આવી ત્યારે એ બધા જ જેટલા પણ ટિકિટ માંગવાવાળા અમારા તેજસ હોય કે અમારા ભલાભાઈ હોય, બધા જ ઉમેદવારો સાથે મળીને મધ્યસ્થ કાર્યાલયે બેઠા હતા. એવા તમામ ઉમેદવારોનો હું આ તકે આભાર માનું છું. તેમજ આમ જો કે નામ લેવા જઈએ તો ખૂબ મંચ પર બેઠેલા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને આપ સૌ ગામડે ગામડેથી આવેલા સામાજિક આગેવાનો અને હોદ્દેદારો, ભાઈઓ તથા બહેનો, ખાસ કરીને જીતુભાઈ, જ્યારે હું અમદાવાદથી આવતી હતી ત્યારે આપણે બધા જ આખા ગુજરાતની અંદર ખૂબ મોટા હોર્ડિંગ અને એમને એ યાદ કરાવવાનું છે કે જ્યારે તમે સત્તામાં નતા ત્યારે ગેરંટીઓ આપતા હતા, પણ જૂની ગેરંટીઓનું શું? તમે જે ગેરંટીઓ આપી હતી કે 15 લાખ દરેકના ખાતામાં આવશે, એ ગેરંટીનું શું? તમે ગેરંટી આપી હતી કે 2 કરોડ રોજગારી આપીશું, તો એ રોજગારીની ગેરંટીનું શું? તમે ધોલેરામાં એરપોર્ટ બનાવીશું, એ ગેરંટીનું શું?
તમે જે જૂની ગેરંટીઓ આપી હતી એ ગેરંટીઓની વાત કરો. સ્માર્ટ સિટી બનાવવા છે, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, તો એ ગેરંટીઓનું શું છે? મારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે, જ્યારે મોટી સંખ્યામાં બહેનો છે ત્યારે, કે તમે પાટીદાર સમાજની બેન દીકરીઓને તો ધોકા માર્યા, ચોટલા પકડીને ઢસડી, બેફામ ગાળો દીધી. તમે એ અહંકારની રાજમાં રાજી રહ્યા છો. તમે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પણ ટિપ્પણી કરો છો. તમને એટલું પણ અભિમાન છે કે તમે એક ટિકિટ પણ રદ નથી કરી શકતા. તમે કઈ બેન દીકરીઓની વાત કરો છો? મને યાદ છે, અમારી વટવા વિધાનસભાની અંદર જ્યારે નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારે એમ કહેતા હતા કે મારી બહેનો, તમને તકલીફ પડે ને તો 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો. એ 15 પૈસાનો પોસ્ટકાર્ડ આજે 1.5 રૂપિયાનો થઈ ગયો છે. અને મારી બહેનો મારી બહેનો કરીને બનેવીની કેળો ભાંગી નાખી છે અમને. હવે બનેવી હોતે છે કે આ મારો હાળો છેતરી ગયો. એટલે આ લોકોની વાતો કરવાની જુદી વાત છે, બહેનોની વાતો કરવી જુદી અને મહિલાઓનું અપમાન કરવું. મણિપુરની અંદર આપણે બધાએ સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું છે, જ્યારે ભાઈને દબાણ આવે ને ત્યારે ચૂપ થઈ જાય, ગુમ થઈ જાય છે, ક્યાંય મળતા નથી આપણને.
દિનેશભાઈની ફોર્મ ભરવાની તારીખમાં વિજાપુર વિધાનસભાના અમારા કોંગ્રેસના આગેવાનો, ગામે ગામથી આવેલા બહેનો, ભાઈઓ, હું બધાના મંચસ્થ, અમારા બધા મંચસ્થ બેઠેલા અમારા સૌ આગેવાનો, ટાઈમ ઓછો હોવાથી હું બહુ નામ નથી લેતો. રામકિશનજી અમારા ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ છે, અમારા મહેસાણા જિલ્લાના હસમુખભાઈ પ્રમુખ, બીજા અમારા જીતુભાઈ, પછી બીજા રામજીભાઈ અમારા જિલ્લા પંચાયત જિલ્લાના ઉમેદવાર દિનેશભાઈ. મારે આપને બહુ લાંબુ કહેવું નથી, પણ મતદાન જે બધું કહેવાનું તે મારા આગેવાનો કહી દીધું. હું તમને એટલું જ કહીને કે ભાઈ, મતદાનના દિવસે જો આપણે બંને ઉમેદવારોને જીતાવવા હોય તો મહત્વનું બૂથનું કામ છે. બૂથ, દરેક બૂથ ઉપર દરેક ગામના સંનિષ્ઠમાં સંનિષ્ઠ આપણા કાર્યકરોએ અને જે મતદાન કરાવતા હોય ભાઈઓ અને બહેનો, એ દિવસે તમારે અને ઇલેક્શનની રાત્રે આ કામ પૂરું કરીને સવારે લાઈનો લગાવજો અને ગામે ગામ આપણા કાર્યકરો એ રીતે દેખાવ કરે કે અમે દિનેશભાઈને અને રામજીભાઈને જીતાડવાના જ છીએ. અને બીજું, અમારો કોંગ્રેસ પાર્ટી એ મોહબ્બતની પાર્ટી છે. એ કોઈના જોડે કોઈ ધૂણા કે કોઈ કોમ વિશે કે કોઈ એવું નથી. અમે દરેક વર્ણને સાથે લઈને ચાલીએ છીએ. નીચે અમારા પટેલ ઉમેદવાર છે તો વિશેષ પટેલોની બી જવાબદારી આવે છે, ઉપર ઠાકોર ઉમેદવાર છે એટલે ઠાકોર ભાઈઓની બી ઉમેદવારી આવે છે, જવાબદારી આવે છે. અમારી બીજી અઢાર વર્ણો આ બંને ઉમેદવારોના સાથે તન મન ધનથી છીએ અને આપ વિજયી થો એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય.